સુપ્રીમ કોર્ટમાં એવી એફિડેવિટ દાખલ કરી કે રામ ભગવાન ને રામાયણ તો કાલ્પનિક છે એ સાચા છે જ નથી એમની માનસિક બુદ્ધિ જો ને હિંમત જો પ્રભુ શ્રી રામ જે આપણા સનાતન ધર્મ ના આટલા મોટા પ્રતિક છે

ત્રણ વર્ષ રેકોર્ડ દરમિયાન આટલું ભવ્ય રામ મંદિર બનાવ્યું અને પાંચસો વર્ષ પછી આપણા પ્રભુ શ્રી રામ પોતાના ઘરે પાછા આવી ગયા એ કામ આપણા મોદી સાહેબે કર્યું છે એના માટે આપણા મોદી સાહેબ ને મત આપવાનો છે અને જેમ

જે ગુરુ છે રાહુલ ગાંધી ગાંધીના જે પંચાવન ટકા તમારી જેટલી પણ સંપત્તિ હોય એનો હિસ્સો કોંગ્રેસની સરકાર લઈ લેશે ને પિસ્તાલીસ ટકા તમારા પરિવારને મળશે તો મારે છેલ્લી વાત પૂછવી છે કે તમે પંચાવન ટકા હિસ્સો આપશો તમારી સંપત્તિનો કોંગ્રેસ આપશો માતા બહેનો આટલી મોટી માત્રામાં અહીં ઉપસ્થિત છે તમને પૂછવું છે કે સોના ચાંદી આ કોંગ્રેસ વાળા લેવા આવવા માંગે છે તમે આપશો આપવાનો છો બરાબર છે તમે વિચારો કે દસ વર્ષ હાલકો સત્તાથી બહાર રહ્યા છે પચોતેર વર્ષ ઇતિહાસમાં પહેલી વાર દસ વર્ષ બહાર રહ્યા છે આ જે પણ છે મેનિફેસ્ટો એ ગુલાબભાઈ ને મોકલી આપું તમને બધાને પહોંચાડશે મોદી સાહેબ જો વિરોધ કરે છે દરેક સભામાં આ વસ્તુનો લોકો વિરોધ કરે છે છતાં પણ કોંગ્રેસ પીછેટ નહીં કરતા એના માટે આપણા ગામના દરેક લોકો સો સો ટકા મતદાન ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ માટે કરે અને સાતમી તારીખે ઈવીએમ પર મતદાન પેટી પર બીજા નંબર નું બટન છે કમળ ધવલ લક્ષ્મણ પટેલ તમારે કમળ બટન દબાવીને મોદી સાહેબ ને મત આપવાનો છે બે નંબર અને ધવલ લક્ષ્મણ પટેલ ભૂલી જશે તો પણ ચાલશે પણ હું તમને ખાતરી આપું છું કે ધવલ પટેલ આજે તમારા માટે નવો છે ધવલ પટેલ તમારા માટે એટલી બધી મહેનત પાંચ વર્ષ પછી તમે ધવલ લક્ષ્મણભાઈ પટેલ નામ કોઈ શકશો એની પણ ખાતરી આપું છું અને છેલ્લી વાત એ કરું છું કે પહેલા તમારી કોઈ પણ તમારા નાના નાના પ્રશ્નો હોય તો તમારે વલસાડ લગીને સાંસદ ને મળવા જવું પડતું પણ હું તમને ખાતરી આપું છું કે આપણા આશીર્વાદ ને સમર્થન થી હું જયારે સાંસદ બનીશ ત્યારે આપણે વલસાડ લોકસભામાં તો કાર્યાલય ખોલશું જ ખોલશું પણ આપણે એ રીતે કપરાડામાં પણ કાર્યાલય ખોલશું એટલે તમારા નાના મોટા જેટલા બી પ્રશ્નો હોય આપણે કપરાડામાં જ નિવારણ થઈ જાય એનું પણ હું તમને પૂરેપૂરી ખાતરી આપું છું એટલે બધા આપણે સાથે મળીને સાત તારીખે સો સો ટકા મતદાન કરીને સો સો ટકા ભારતીય જનતા પાર્ટીને કરે અને આ વખતે મતદાનનો સમયમાં ફેર છે પહેલા આઠ થી પાંચ નો મતદાન નો સમય હતો પણ તાપ અને તડકાના લીધે સરકારે સાત વાગ્યા નો સમય કર્યો છે સવારે એક કલાક વધારે અને સાંજે કલાક વધારે એટલે આપણે બધાની વિનંતી છે કે સાત થી સાડા અગિયાર દરમિયાન આપણું ગામ સો સો ટકા મતદાન કરી દે ને કોઈ કામ અર્થે આપણે વોટિંગ નહીં કરી શકીએ સાડા અગિયાર લગીને તો ચાર થી છ દરમિયાન કરી દે પણ અવશ્ય મતદાન કરે અને મોદી સાહેબ ને મોટી માત્ર ધન્યવાદ Obrigado.